દેવતાઓ નાચવા લાગ્યા, કેમ કે ઝેર પીએ ઈ મહાદેવ અને અમૃત પીએ ને ઈ દેવ. ઝેર પીએ મહાદેવ, અમૃત પીએ ઈ દેવ, અને ઝેર પી અને અમૃત જેવું મોઢું રાખે એ પતિ દેવ. ઘરમાં ઝેર પીધું હોય નીકળે એટલે આમ હસતો હસતો નીકળે સાહેબ, આને પતિ દેવ કહેવાય છે. ઝેર પીએ મહાદેવ, અમૃત પીએ દેવ. ઝેર પી અને અમૃત જેવું મોઢું રાખે એ પતિ દેવ, પણ ઝેર પી અને બીજાને અમૃત આપે એ ગુરુદેવ સાહેબ. અને ભગવાન શંકરે લગ્નની આ કઈ છે, બધા દેવતાઓ નાચવા લાગ્યા છે. લગ્ન પત્રિકા મોકલાવી છે. મૈત્રી ઋષિ વિદુરજીને કહી રહ્યા છે. અને પછી તો સાહેબ દેવતાઓ એટલા બધા સ્વાર્થી છે કે દેવતાઓ શંકર ભગવાનને લગ્નની હા કહી શંકર ભગવાનને લઈ કૈલાસના શિખર ઉપર આવ્યા, પણ શંકર ભગવાનને કોઈ શણગારે જ નહીં. દેવતાઓ શણગાર કરવા લાગ્યા, વિમાનો શણગારવા લાગ્યા, રાણીઓ શણગારવા લાગ્યા, પણ શંકર ભગવાનને કોઈ શણગારે જ નહીં. શંકર ભગવાન આમ જોઈ રહ્યા, લગ્ન મારા, શંકરને કોઈ મિત્ર નહીં, કોઈ માં નહીં, પિતા નહીં. શંકર ભગવાનના બાજુમાં બે ત્રણ ગણો ફરતા હતા. એ ગણોના મનમાં થયું કે આપણા માલિકને કોઈ ના શણગારે તો આપણે શણગારીએ. એ ગણ દોડતો શમશાનમાં ગયો, ભસ્મ લાવી શંકર ભગવાનના શરીરના ઉપર ભસ્મ ચોપડી સાહેબ. કામદેવને બાળી નાખેલો, જટા છૂટી સરખી કરી નાખી, અંબળો બનાવી નાખ્યો, સર્પોને પકડી લાવ્યા, બધા કાનમાં પહેરાવ્યા. બાજુ બધું બહુ મોટી આ કથા છે શિવ કથાની, પણ આપણે આ સંક્ષિપ્તમાં ધ્યાનમાં. અને જ્યાં ભગવાન શંકરને કયો શણગાર કર્યો? શિવાઈ ગાના કરહી શિંગારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
જટા મુકુટ મોર સવારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
શિવ ગાના કરહી શિંગા. ભગવાન શંકરનો શણગાર કર્યો છે. અને પછી તો ભગવાનની જાન નીકળે છે, નંદી લાયો છે, નંદી ઉપર ભગવાન શંકરને બેસાડ્યા છે. પણ શંકર ભગવાન નંદી ઉપર બેઠા ખરા, પણ નંદીનું મોઢું આમ અને શંકર ભગવાનનું મોઢું આમ સાહેબ. ઊંધો બેહે ઈ જ બાહુ સાહેબ.
ફરેલો જ બાવો છે. આ વીરપુરનો બાવો ફરેલો ના કહેવાય સાહેબ. એક દાઢી વાળો આવ્યો, અલેખ જગાવી, શું જોઈએ છે? આ વીરબાઈ લે લઈ જા. આ બિલખાનો સડસગાળસો ગાંડો ના કહેવાય સાહેબ. છોકરાઓ મારીને ખવડાવી નાખ્યા સાહેબ. ઊંધો બેઠો સાહેબ ને. અને બધા દેવતાઓ બોલ્યા, પિતામહ બ્રહ્મા, આ વરરાજા છે, એમનો દૂત છે. શંકર ભગવાને પિતામહ બ્રહ્મા કીધું, હે દેવતાઓ, આ તમે જે અમને કહ્યું આ વાત આ વરરાજાના કાને જાય નહીં, નકર આ ખોપડીનો ફરેલો વરરાજા છે, માંડ માંડ કરીને તૈયાર કર્યો છે, કામ કરો, વ્યવસ્થા નામે જુદા પડી જાઓ બધા. અને બધા દેવતાઓ જુદા બધા પડી ગયા, વ્યવસ્થા નામે જુદા પડ્યા. અડધામ ચાલે, અડધામ ચાલે, અડધામ ચાલે. શંકર ભગવાન એકલા, નંદીનું મોઢું આમ, ચાર પાંચ ગણો નાચે. શંકર ભગવાને બધાના સામું જોયું તો પાંચ છ ગણો શંકર ભગવાન નાચતા હતા. શંકર ભગવાન પેલા ગણોને પૂછ્યું, આ દેવતાઓને આપણા ભેગું ચાલવું ગમતું નથી? પેલા ગણો કીધું, બાપા એક વાત કહું કે શું, અમે લગ્નમાં પહેલી વાર આવ્યા છે, અમે લગભગ કોઈની જાનમાં જતા જ નથી અમે, પણ આપણો સમાજ નાનો છે એટલે વિરોધ કરે છે. ઘણો કે કદાચ બને, એ કામ કરો, ભીંગીને બોલા આમાં આટલા શમશાન પેલું સામે રહ્યું, તાંત્રિક શક્તિનો પ્રયોગ કરી અને વિશ્વના તમામ શમશાનોમાં કહી દો કે આપણા માલિકના લગ્ન છે, જેમ બને એમ ભૂતને પ્લેતો સમૂહમાં આવો. ક્યાં શિવ કથા હે સાહેબ? આન સાહેબ ભૂત અને પ્લેતોને જ્યાં પત્રિકાઓ મોકલી, ટોળે ટોળે ઉમટ્યા સાહેબ. કોઈ માથા વગરના, કોઈ માથા વાળા, કોઈ લોહી પીએ ને કોઈ ગંગા જળ ને કોઈ પવિત્ર ને કોઈ અપવિત્ર ને કોઈને માથું નહીં, કોઈને બે માથા ને કોઈને પાંચ માથા સાહેબ. ને પાછા એકલા ભૂત નહીં, ભૂતળીઓ હંગાતી. કોઈ હિન્દી બોલે ને કોઈ ગુજરાતી ને કોઈ મારવાડી ને કોઈ ઇંગ્લિશ ને, કેમ શમશાનો તો બધે હોય ને, અમેરિકામાં હોય સાહેબ શમશાનો તો. કોઈ ધોળું ને કોઈ કાળું ને કોઈ હૃષ્ટપુષ્ટ ને કોઈ, તમે જોવો તો આમ ભૂતોનું ટોળે ટોળા બધા ઉમટ્યા. શંકર ભગવાનના કોરીમાં કુંડાળું થવા લાગ્યું. એક દેવતા આમ જોયું, પિતામહ બ્રહ્માને કે વાત કહું કે શું? જસ દુલ્હા તસ બની બારાતા સાહેબ. જેવો વરરાજા હતા એવી આ જાન થઈ ગઈ છે. એમાં એક ભૂતણી દોડતી આવી, શંકર ભગવાન કે ઉભા રહો, ઉભા રાખ્યા, મોઢું ઊંચું કરો, આમ ઊંચું કરાયું, અહીંથી આમ કાજલ લઈ એક કાળો ચોલ્લો કર્યો. શંકર ભગવાન કે આ શું કરે છે? ભૂતણી કે બોલવાનું નહીં, કેમ કે તમને કોઈની નજર ના લાગી વ્યવસ્થા કરું છું. હવે આમાં નજર લાગી એવું હતું શું આના અંદર? ક્યાં શિવ કથા હે સાહેબ?
હિમાચલના નજીક આવે છે સાહેબ. અને બધા દેવતાઓ પિતામહ બ્રહ્માને કીધું કામ કરો કે શું? કે પહેલા જાન નહીં, પહેલા આપણે પ્રવેશ કરીએ. જો વરરાજા પહેલો ગયો તો ગામમાં કોઈ જીવતું રહે નહીં સાહેબ. આપણે પહેલા જઈએ, રહેવાની અને ખાવાની વ્યવસ્થા મળી જાય, પછી આ વરરાજાનું જે થવું એ. અને તમે તો આમે પહેલા જાન જાય અને પછી વરરાજા જાય, અને પરિણ્યા પછી પેલી જાન જાય, કોઈ નોકરી વાળાને, પેઢી વાળાને, ખેતરો વાળાને, ભેંસો દોવા વાળા નીકળી જાય અને હવના પાછળ એકલો વરરાજા બચે. પહેલી જાન જાય અને પછી વર જાય. શું કહેવાય એને? જાન પછી જાન વર. પેલી જાન નહીં પછી વર. દેવતાએ પ્રવેશ કર્યો સાહેબ. આખું ગામ ભેગું થયેલું. અમારી દીકરી આટલા વાર તપ કર્યું છે, વરરાજા કેટલો સુંદર હશે. પિતામાં બ્રહ્મા આગળ ચાલે આમ ઉતાવળીઓ પૂછ્યું, બાપા તમે વરરાજા છો? પિતામાં બ્રહ્મા કે હું વરરાજા નહીં તો હું જાનમાં આવેલો જાનૈયો છું. ગામના લોકો નાચવા લાગે, હિમાચલના માણસો. જેનો વર જેના જાનૈ આટલા બધા સુંદર હોય એનો વરરાજા કેટલો સુંદર હશે. પેલા બધા દેવતાઓ મનમાં મનમાં બોલ્યા, અમારા વરરાજાને જોઈ તમારામાંથી જીવતા કેટલા રહે છે એ પ્રશ્ન હમણાં મહત્વનો થવાનો છે. કેટલા સ્વાર્થી દેવતા. આન બધા દેવતાઓ પોત જગ્યા ઉપર બધા પોકી ગયા. આન ભગવાનની જાને પ્રવેશ કર્યો અને કેવી જાન સાહેબ! તનુશાન લાલ લલાટ ભૂષણ નગની જત ભયંકર, તનુશાન વ્યાલ લલાટ ભૌ નગની જતતિ ભયંકરા, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરન ભય ભય દારુણ. તનુશાન લાલ લલાટ ભૂષણ, ભગવાન જાણ કે તનુશાન લાલ લલાટ ભૂષણ, શરીરના ઉપર ભસ્મ ચોપડેલી, સર્પોની માળા નાખેલી, ખોપડીની માળા નાખેલી. આન શંકર ભગવાને મંડપમાં પ્રવેશ કર્યો અને જેવો પ્રવેશ કર્યો તો હિમાચલે જે જાનના માટે સ્વાગત માટે બધા માણસો ગોઠવેલા હતા ને, એ જાનને જોઈ અને મંગળ દળિયું મંડપમાં નાખી અને દોડામ દોડ કરવા લાગ્યા.